મને બનાવી દીધો છે વરરાજા, કારણ કે એને અત્યારે
અને મેં કીધું લાલજીભાઈ ઘરે પહોંચી જાઓ તો ત્યાંથી હવાર સુધી ઘરે નહીં આવો.
લાલજીભાઈ જ્યારે હોય ત્યારે આવે છે, પણ આમ બાર બાર કરે છે, કોઈ દી અમારા ઘરની મહેમાન ગતિ કરતા નથી.
કેમ ભાઈ, વ્લોગિંગ મૂકીને આમાં સડી જવું હે?
આપણને ફાવે જ છે હો યાર.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાવનગર, કારણ કે એક નાનું એવું થોડુંક કામ છે, થોડુંક શૂટનું ને એવું બધું કામ છે, તો એ પતાવવા માટે અમારા સુરેશભાઈને હારે લીધા છે. અને ભાઈ આખી એકો મમ્મી ભાઈ એકલા જ છે, કોઈ નથી. તો અત્યારે નીકળી જશે. અને ભાઈ ગાડીમાં જવાનો પ્લાન હતો, પણ અત્યારે હે ને હું કાંઈ ઉત્તરાયણ ઓરી આવે અને અત્યારે એને દોરા ને એવું બધું અત્યારે ગળામાં આવવાની સમસ્યા ને વધારે હોય ને, હારે પાછો શિયાળો છે એટલે ઠંડી બી થોડુંક વાતાવરણ. અને સવારમાં થોડાક વહેલા નીકળ્યા હતા, 8 વાગે નીકળ્યા હતા ને અત્યારે મેં કીધું આપણે ફોર વ્હીલ લઈ જઈને તો વાંધો ના આવે, તો ઇકો લઈને ત્યારે નીકળી ગયા છીએ અને તળાજા વટી ગયા છીએ. અત્યારે તો ભાવનગર પહોંચી અને પછી મળીએ. હવે અત્યારે પહોંચી ગયા છે ભાવનગર ને મને બનાવી દીધો છે વરરાજા, કારણ કે એને અત્યારે અહીંયા શેરવાનું એક શૂટ હતું, તો અત્યારે આવ્યો હતો અહીંયા. તો જોઈ શકો છો આ ટાઈપનો આખો ગેટઅપ તૈયાર કર્યો છે. તો થોડુંક શૂટ લઈએ અને મારા સુરેશભાઈ બધા હારે છે. ક્યાં આવ્યું છે લોકેશન?
વાઘાવાડી રોડ, માધવ દર્શન, કાળા નાળા, ભાવનગર.
તો આ જગ્યાએ આવ્યો છે. રીલ આપણી ઓલા ઇન્સ્ટાગ્રામની અંદર આવી જાય છે, તો એમાં ચેક કરી લેજો. તો મિત્રો ત્યાંથી એડ શૂટ કરીને નીકળી ગયા છે ને અત્યારે અમારે જવાનું છે વિશાખાબેનની ઘરે. તો ફોન કર્યો હતો તો ખાલી જવાનું તો આટો મારો આપણે ને જમવાનું બધું બનાવી નાખ્યું છે, પણ કાંઈ વાંધો નહીં, હાલો જઈએ છીએ વિશાખાબેનની ઘરે. તો અત્યારે અમે ડાયરેક્ટ પહોંચી ગયા છે વિશાખાબેનના ઘરે ને આવીને તરત જો બેસી જશે જમવા. અને આ છે અમારા રાહુલભાઈ. શું કહેશો રાહુલભાઈ?
જય માતાજી.
અને અમારા વિશાખાબેન ને ઢોસા ને એવું બધું બનાવે છે, તો એ છે ને રસોડામાં છે કા?
હા, રસોડામાં.
હવે ઘરેથી નીકળી છે પણ એની પેલા છે ને એક મસ્ત મહેમાન આવી ગયા છે અહીંયા અમારા નીતેશભાઈ. શું કહેવો નીતેશભાઈ?
હું કઈ ઓળખતો નથી આ ભાઈને, અને આ ભાઈને અવાજ ટાઈમે જ કરવાનો, અમારી વખતે જ અવાજ કરજો તમે.
ઓ my God.
Laljibhai જ્યારે હોય ત્યારે આવે છે, પણ આમ બાર બાર કરે છે, કોઈ દી અમારા ઘરની મહેમાન ગતિ કરતા નથી.
ત્યાંથી જ વીટા થાય એમાં હતું ઓલા અમારે સુરેશભાઈને સાઈન કરવાની હતી ને, તો ત્યાંથી જ વીટા. મેં કીધું પેલા અહીંયા જતા આવીને પછી ફોન કરું ભાઈને, પાછું ત્યાંથી જ નીકળ્યો હતો ને એવું હતું થોડુંક.
બીજી ફેર અમે વાટ જોવું તમારે, અને આ બ્લોગમાં કટકો યાદ રાખી મૂકી, અમે બીજી ફેર આવશું ને ત્યારે નીતેશભાઈના ઘરે જશું.
હા એમ પાકું, નેક્સ્ટ ટાઈમ એના ઘરે જાવું બરોબર, ભાવનગર આવું ત્યારે. તો હાલો રાહુલભાઈ.
જય માતાજી.
હા, વિશાખાબેન તો આખા વ્લોગમાં તો દેખાતા જ નથી.
આવજો ફરીવાર.
ક્યારે તમે આવશો હવે? હું બે વખત આવજો, તમે હજી એક વાર નથી આવ્યા.
અમે એકવાર આવ્યા હતા પણ પાછા વળી કેમ?
એવું છે.
તેથી વરસાદ બહુ નડી ગયો હતો.
હા.
અડધે ઠેઠ પહોંચી ગયા અને ત્યાંથી પાછા વળ્યા, કેમ કે વરસાદ એટલો અને વીજળી થવા માંડી. અને મેં કીધું લાલજીભાઈ ઘરે પહોંચી જાઓ તો ત્યાંથી હવાર ઘરે જ નહીં આવું.
હા યાર, કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આવજો, બરોબર? તો હવે ભાઈ અહીંથી નીકળી છીએ હવે સીધા ઘરે. રસ્તામાં હે ને અમે આવી ગયા છીએ બોધેલ ગામમાં અને ત્યાં હે ને એક વાડી આવ્યા છીએ ને ત્યાં છે ને અમારા ગોપાલભાઈ ને બધા હે ને, અમે જ્યારે 7-8 વર્ષ પહેલા કપા વીણવા જતા ને તો આવડા બધા હારે હતા, ગોપાલભાઈ ને બધા, એવું હતું. તો અત્યારે અહીંયા રસ્તામાં હતા ને તો ફોન આવ્યો હતો, તો ત્યારે આવ્યા હતા આટો મારવા. અને અહીંયા જુઓ તમે, ઠેર ઠેર ટૂર છે ને હા મેઠે થાંભલો દેખાય ને આ બધા આવડા બધા છે ને ભાગ રાખે છે. તો ભાઈ હે ને અમારે એવું હોય, ગમે ત્યાં રહીને તુર દેખાય ને એટલે મૂકી નહીં, એટલે આમ જોવા જો તુર જ ખાતા હો. 5 કિલો તુર મોકલાવું એમ છે બધી. 5 days later. ભાવનગરથી આવ્યા ને 4-5 દિવસ થઈ ગયા છે ને ત્યાં સુધી આપણે બ્લોગનું એન્ડ નહોતું કર્યું ને કંઈ શૂટ નહોતું કર્યું ને પછી અત્યારે શું કહેવાય, કારણ કે આટલું બધું કામ આવી ગયું હતું, મકાનનું કામ આવ્યું શરૂ હતું ને એમાં કે બ્લોગનું કંઈ મેળ ન આવ્યો, પણ હજી અત્યારે મકાનનું કામ શરૂ છે ને અત્યારે અમે આવ્યા હતા ઊંચા કોટડા, કારણ કે ઊંચા કોટડામાં છે ને અમારા ભરતભાઈ છે ને મહુવાના, તેનું અત્યારે પ્રી વેડિંગ હાલે છે. જો તમે અત્યારે શૂટિંગ ને એવું હાલે છે, તો એ શૂટિંગ કરે છે, તો આ રીતનું છે ને સામે જેકબેન જે ડ્રોન ને એવું તે ઓલું કરે છે. બાકી જો આજ શૂટિંગ કરવા આવ્યા છીએ અને અત્યારે અહીંથી જવાનું છે પાછું રિસોર્ટે, તો ત્યાં થોડુંક શૂટિંગ કરશું. તો બિના રહેજો વ્લોગમાં, તમને બધું બતાવી. લાઈક બાકી હોય તો લાઈક કરી નાખજો. અત્યારે વાગી જશે 12 અને પ્રી વેડિંગ કરતા કરતા એને ભૂખા થઈ જશે બધા, એટલે આવી જશે મેં ભેળ ખાવા. જો ભરતભાઈ બધા, તો હવે હે ને ભેળ ખાઈ લઈશ અને પછી વ્લોગમાં આગળ વધીએ. ભેળ ખાઈને પાછા ને પાછા એને એ જ લોકેશન વ્યવા છે ને અહીંયા અત્યારે એને પાછું શૂટિંગ હાલવા મીણું છે. જો તમે કપડાં ચેન્જ કરી નાખ્યા છે ને આ ભાઈ જો અમારે કાનુડો બની જશે કેમ પણ. હા, અને ભાઈ અહીંયા હે ને અમને બાત બોટલ ને એવું પકડાવી દીધું છે ને જેકભાઈ ઠેલો પકડાવી દીધો છે. બાકી આમે તો શૂટિંગ કરે. તો તમે જેકભાઈ ના સબસ્ક્રાઈબર એ બધા નિશાળે હે ને બધું આવેલા હતા ને એટલે એને ઊંચા કોટડા હે ને અત્યારે બધા ક્યાંથી આવેલા છો બધા? સુરેન્દ્રનગર છે ને બધા સબસ્ક્રાઈબર અત્યારે મળી જશે. જો અત્યારે એકદમ પ્રવાસ માટે આવેલા છે ને બધા એન્જોય કરે છે. અમે આવી ગયા છીએ રિસોર્ટે ને અહીંયા આવીને જો શૂટિંગ શરૂ થઈ ગયું છે. જો તમે કેમેરામેન.
બાજુમાં ક્લોઝ થો તો
કેમ મોબાઈલ કેમ ફરે પાછો? એ
1 2 3 સ્ટાર્ટ ક્લોઝ.
કેમ ભાઈ વ્લોગિંગ મૂકીને આમાં સડી જવું હે?
આપણને ફાવે જ છે હો યાર.
હા, ત્યાંમાં સડી જવું છે ને હવે.
છે.
હા, જો સામે શૂટિંગ હાલે.
બેઠો અત્યારે ભાઈ, ભૂખ લાગી ગઈ છે ભાઈ હવે મને તો બહુ ને. આમ જો, આમ જોવો તો બધા વાટે બેઠા કઈ કેવા જમવાનું આવે ને ઝપટ બોલે હે. હે મસાલા વાટે છે.
મસાલા છે અત્યારે, મસાલા
હવે જમવાનું આવે એટલે જમી લઈ, આગળ આવી જાય ને જમી લઈએ હવે.
ફાઇનલી ભાઈ જમવાનું આવી ગયું છે. જમવામાં દાળ ભાત છે, ઓળો છે, સેવ ટમેટાનું શાક છે, બાજરાનો રોટલો છે. તો ભાઈ જમી લઈને ક્યારના આમ શૂટિંગ કરતા હતા એટલે લગભગ 3 વાગી જશે, એટલે વિચાર કરો કેટલું વાગ્યું. ખાલી ભેળ જ ખાધી. જો અત્યારે બધા બેસી જશે જમવા.
ચાલો ખાવા.
તો ભાઈ હવે હું જાઉં છું ઘરે, કારણ કે એને 4 વાગી જશે એટલે મારે શૂટિંગ કરવા જવાનું છે ને આવડા બધા છે.
યો ભાઈ, અમે જાય છે રત્નેશ્વર.
હા ભાઈ જો.
ઓલા ભાઈ અંદર બોલ્યા જ મેં કીધું હાલો મેં
હા બોલો ને, એવું હે? આવડાને શૂટિંગ હરખું કરી દેજો.
એ હા, પાકું પાકું, ડન ડન.
પેલા લગનમાં પોગી દે.
હા યાર, સારું હાલો.
મિલા ચલ ભૈયા.
તો યાર આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હોય છે, ગમે તો યાર લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા હતા. તો મળીએ છે નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. અને હા યાર, પૂછતા નહીં કે ભાઈ કાહા કેમ કપડાં બદલી ગયા, કારણ કે આજ પાહો બીજો દિવસ થઈ ગયો છે. Bye bye.